ખેડા જિલ્લાના ઠાસરા તાલુકામાં રાણીયા ગામમાં સરકારી સહાય યોજનામાં મોટું કૌભાંડ સામે આવ્યું છે. અતિવૃષ્ટિ સહાયના નામે સરકારી રકમ હડપ કરવા માટે મોટા અને ખોટા દસ્તાવેજો, ડુપ્લિકેટ સહીઓ, દાખલા ઉપયોગ કરવામાં આવ્યો છે. ઠાસરા ખાતે વીસ ખાતેદારોની ડુપ્લિકેટ સહીઓ કરીને પચાસ હજારની સરકારી સહાય ગેરરીતિપૂર્વક ઉપાડી લેવામાં આવીનો ગંભીર આક્ષેપ થયો છે. સમગ્ર મામલામાં રાણીયા ગામના મરણ રજિસ્ટરમાં પણ ગંભીર ખામીઓ સામે આવી છે. ચોંકાવનારો ખુલાસો એ થયો કે એક જ મહિલાએ બે અલગ અલગ વર્ષોમાં મૃત દર્શાવવામાં આવી છે. વર્ષ ઓગણીસો અઠ્યોતેરમાં મરણ પામેલ મહિલાનો દાખલો પહેલેથી જ રજિસ્ટરમાં નોંધેલો હોવા છતાં હવે ફરીથી વર્ષ બે હજાર ઓગણીસો ત્યાસીમાં મરણ પામ્યા હોવાનું દર્શાવી બનાવટી દસ્તાવેજોના આધારે નવો મરણ દાખલો કઢાવવામાં આવ્યો છે. એક જ વ્યક્તિને બે અલગ અલગ વર્ષોમાં મૃત બતાવવામાં કોની ભૂમિકા છે, શા માટે આવું કરાયું તેવા અનેક સવાલો ઊભા થયા છે.
હા પ્રવીણસિંહ, શું ઘટના છે અને શું કહેવા માગો છો?
હમ ઘટના એવી છે સાહેબ કે અમારે એક દહીબેન કરીને દાદી છે, દહીબેન સાભઈભાઈ, તેમનું મરણ પ્રમાણપત્ર જે તે રેકર્ડમાં દસ બે અઠ્યાસીના રોજ રજિસ્ટર મુજબ નોંધેલું છે. ત્યારબાદ એક બીજું પ્રમાણપત્ર ડુપ્લિકેટ જે બનાવ્યું છે નવ બે ત્યાસીના રોજ, એ જેની ફરિયાદ અમે કલેક્ટર, મામલતદાર તથા ડાકોર પણ હજુ આપવાના છીએ. એ તમામ ફરિયાદો અમે આપેલી, જેની કાર્યવાહી જો આગળ નહીં થાય તો અમે કાયદેસરની કાર્યવાહી કરીશું આગળ.
આમાં તમને બીજા શું ગેરલાભ છે?
બીજા ગેરલાભ એવા થયા છે કે જે સાહેબ અમારે કૃષિ સહાયનું જે સરકારે કૃષિ સહાય મંજૂર કરી માવઠામાં પાક નુકસાની, એમાં વીસ જેટલા અરે છવ્વીસ જેટલા જે ખાતેદારો છે અમારા કૌટુંબિક, છવ્વીસ જેટલા નામ છે નકલમાં, જેમાં વીસ જેટલી ડુપ્લિકેટ સહીઓ લઈ સહીઓ ડુપ્લિકેટ કરી અને અંદાજિત રૂપિયા પચાસેક જેટલી પચાસેક હજાર જેટલી રકમ એ ખાતામાં અહીં ઉપાડી લીધેલી.
કોના દ્વારા ઉપાડવામાં આવી છે?
જે અમે આરોપી છે એમાં જો ચાલુ એમાં તેજુબેન રામસિંહ છે, રામસિંહ સાભઈભાઈ, લાલસિંહ રામસિંહ, રતનસિંહ રામસિંહ, વિષ્ણુ ભારત, આ તમામ સામાવાળા છે.
તાલ કંથરાઈ, તાલુકો ઠાસરા, જિલ્લો ખેડા.
વિક્રમસિંહ, શું છે તમારી આ તકલીફો અને શું કહેવા માગો છો?
હમ આ તકલીફ મારે એવી છે કે જે શિયાળાની અંદર સરકારશ્રી દ્વારા જાહેર કરેલું કે શિયાળાની અંદર જે કુદરતી રીતે ચોમાસામાં શિયાળાની અંદર જે વરસાદ થયેલો અને વરસાદની અંદર જે કંઈ પાકને નુકસાન થયેલું તેનું રાહત પેકેજ જાહેર કરેલું અને એ પેકેજની અંદર અમારે રાણીયા પંચાયતની અંદર ખાતા નંબર બે, જેની અંદર છવ્વીસ જેટલા ખાતેદારોના નામ છે અને તેમાં અમારે કોઈ અમે જાણતા નથી અને કોઈ બીજા કુટુંબી વ્યક્તિ કે જેઓએ ડુપ્લિકેટ સહીઓ કરી અને આ એક રકમ તેઓએ પચાસ હજાર જેટલી પોતે મેળવી લીધેલી હોય એ અમે જાણતા નથી.
બ્રિજેશભાઈ, તલાટી તરીકે ખાસ તો એક અઠ્યાસી અને ત્યાસી જે મરણના દાખલા બે નીકળેલા છે, કયા આધારે નીકળેલા છે, શું કહેશો?
જો, દહીબેનનો અઠ્યાસીનો મરણનો દાખલો એમણે જે તે સમયે નોંધાયો, બરાબર છે. પછી એ લોકો હુકમ લઈને આવ્યા અમારી પાસે, મામલતદાર સાહેબનો હુકમ સોળ છ બે હજાર પચીસનો છે અને હુકમ નંબર છે છવ્વીસ બે હજાર ચોવીસ, બરાબર. એમણે બે હજાર ચોવીસમાં એપ્લિકેશન કરી હશે મામલતદાર સાહેબે જે તે સમયે, તો એમના હુકમના આધારે અમે સત્યાવીસ છ બે હજાર પચીસના રોજ નોંધેલ છે દહીબેન સાભઈભાઈ દેવાભાઈ પરમારના નામે, બરાબર, નવા કુવા.
આ કોણ વ્યક્તિ જે હતું કે જે આ રીતે અહીં બીજો આ દાખલો કઢાવવા આવ્યું હતું?
અમારી પાસે લાલ લાલસિંહ રામસિંહ પરમાર કરીને નોંધાવા આવ્યા હતા અને એમની માહિતીમાં સહી બી છે.
Nikhil Bhatt, Divyang News, Thasra, Kheda.